અહીંયા હરી કરે મારે ઝોન ટ્રાન્સફર કરવા પડે, એટલે એક જ યુનિટમાં અઢાર અઢાર વર્ષ સુધી એને સેવા આપી છે. એમણે આપણે સૌ એમને તાળીઓથી વધાવીએ. ઘણા બધા એવા નોકરીઓ હશે કે જેમને યુનિટ ટ્રાન્સફર કર્યા કરવા પડતા હોય કંઈ ને કંઈ કારણસર. તો ખરેખર તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમને અઢાર અઢાર વર્ષ સુધી આ દળમાં માનદ સેવા તરીકે તમે ખૂબ સારી સેવા આપી છે. એડી ઝોન એટલે અમારા ઉધના ને બધું બીજા પ્લાટૂન કમાન્ડરો છે, એનસીઓસ છે. અત્યાર સુધી સાહેબ હોમગાર્ડ્સમાં નો ઉપયોગ થતો હશે, કાર્યક્રમો થતા હોય, વારંવાર બંદોબસ્ત થતા હોય, તો આપને ખાલી વિનંતી કરું કે હોમગાર્ડ્સ દળ તમને કેવું લાગે છે?
ફોર્સિસના ભરતીઓ છે અને હોમગાર્ડના થઈ ગયા, ટીઆરબીના થઈ ગયા, કોઈ પણ, એટલે જે કહેવાય કે ભાઈ લોક જનહિત સાથેના સેવાકીય સાથે સાથે યુનિફોર્મ જોબ છે. તો એ યુનિફોર્મમાં શું છે એક વસ્તુ કે ભાઈ એક સેલ્ફ ડિસિપ્લિનની વાત છે. બીજા એના નાના ભાઈ બહેન, મોટા ભાઈ બહેન, તો એનામાં પણ એક એ વસ્તુના દેખાઈ આવતા હોય છે પ્રભાવ કે ભાઈ, અને વ્યક્તિ સેલ્ફ ડિસિપ્લિન થઈ ગયા તો એ ક્યારેક ખોટા રસ્તે નહીં જાય. આ યુનિફોર્મ જોબના એટલે જ કહે છે કે ભાઈ અમે ભરતીઓ જ્યારે ચાલુ હોય છે તો લોકોના સંઘર્ષ, લોકો સવારે વહેલા ઉઠીને ગ્રાઉન્ડ ઉપર દોડવા નીકળી જતા હોય છે, તો એમાંથી બની શકે કે ભાઈ અમુક પાંચ વિચાર એવા ખોટા આવતા હોય, બરાબર? તો એકવાર એને ખ્યાલ આવી કે ભાઈ નહીં, આપણે આની પાછળ મહેનત કરીએ છીએ, અને એમાં આપ જેવા સારા અધિકારીઓ બધા હોય છે, એમના માર્ગદર્શન બધી જગ્યાએથી રહેતા હોય છે, તો એના પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. Thank you very much.
તો આપનો પણ ખૂબ ખૂબ આભાર, અમારા આવા નાના એવા કાર્યક્રમમાં પણ આપ ઉપસ્થિત રહ્યા છો.